ગત ત્રેવીસમી તારીખ ફેબ્રુઆરી રવિવારના રોજ ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી માનનીય શ્રી કનુભાઈ દેસાઈ, વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ અને તમામ એમના અધિકારી અને આગેવાનો જે અહીંયા ઉપસ્થિત થઈને ત્રેવીસ તારીખે જે દમણથી વાપીને જોડતો બલીઠા ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આશરે ઓગણસાઠ પોઈન્ટ નાઇન્ટી ટુ કરોડના ખર્ચે આ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું, પણ કેટલીક સુવિધાઓ અહીંયા લોકોને જે ઇન્ડસ્ટ્રીયલમાં જે મોટા વાહનો અવર જવર કરે છે તેમને ખૂબ સરસ રીતે એમને આ એનો લાભ મળતો હતો, પણ ન કારણસર અડતાલીસ કલાકમાં જ આ બ્રિજને બંધ કરી દેવામાં આવ્યું. કયા કારણે બંધ કરવામાં આવ્યું એ વાપીની પ્રજાને કોઈ જાણ કરવામાં ના આવ્યું. અને જો આવું જ આનું સાઠ પર્સન્ટ હજુ કામગીરી બાકી છે, જો આની કામગીરી અધૂરી હતી તો મોટા જે પેજ પર અને મોટા જે ન્યૂઝોમાં આનું રિબિન કાપીને શું એનું મતલબ? એટલે આ તો વાપીની જાહેર જનતાને તમે લોલીપોપ આપ્યું. તો કામગીરી પૂરી થઈ જવા જોઈતું હતું ત્યારે આને કરવા જોઈતું હતું લોકાર્પણ, પણ આજે બંધ થઈ ગયું. કેટલીક પ્રજાને કેટલી મુશ્કેલી થઈ રહી છે, બ્રિજોના ઠેકાણા નથી. તમે વાપી તરફનો બી જોયો હશે, સેલવાસનો એ બી બ્રિજ હજુ, એટલે ટ્રાફિકની સમસ્યા તો હતી જ, પણ જ્યારે આ બલીઠા બ્રિજ થયો તો દસ ટકા લોકોને રાહત હતી, તે પણ આ બંધ કરી દેવામાં આવ્યું. કયા કારણસર બંધ કરવામાં આવ્યું એક પણ અહીંના અધિકારી કે આગેવાનો કે નેતાઓ બોલતા નથી.